નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આસામથી ગાંધીનગર લઈ જવાતો રીઢો ગુનેગાર ફરાર થવા જતા પોલીસનું ફાયરિંગ. લીંબડી લીમખેડા માર્ગે કચુંબર ગામે ઘટના, આરોપીના પગમાં વાગી ગોળી. દાહોદ જિલ્લામાં ફરી એકવાર પોલીસ કાર્યવાહીથી ખળભળાટ મચી ગયો છે. આસામથી ગાંધીનગર લઈ જવાતો રીઢો ગુનેગાર પોલીસ કસ્ટડીમાંથી ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કરવું પડ્યું હોવાની ઘટના લીંબડીથી લીમખેડા જતા માર્ગ પર કચુંબર ગામ નજીક સર્જાય છે. આ ઘટનામાં આરોપીના પગમાં ગોળી વાગતા તેને સારવાર અર્થે દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ પર હુમલો, ભાગવાનો પ્રયાસ નિષ્ફળ. મળતી માહિતી મુજબ, સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ આસામમાંથી રીઢો ગુનેગાર અશોક બિશ્નોઈની ધરપકડ કરી તેને ગાંધીનગર લઈ જઈ રહી હતી. તે દરમિયાન રાજસ્થાનના બાંસવાડા થઈ ઝાલોદના લીંબડી વિસ્તારમાં પહોંચતા આરોપીએ અચાનક પોલીસ કર્મચારી પર હુમલો કર્યો હતો. આરોપીએ સીટબેલ્ટ વડે પોલીસ કર્મચારીઓનું ગળું દબાવવાનો પ્રયાસ કર્યો હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસે સ્વબચાવમાં કર્યું ફાયરિંગ. આરોપી પોલીસ કસ્ટડીમાંથી છટકી ભાગવા લાગતા પરિસ્થિતિ ગંભીર બની હતી. આરોપીને ઝડપી પાડવા અને સ્વબચાવ માટે પોલીસે ફાયરિંગ કરવું પડ્યું, જેમાં આરોપીના પગના ભાગે ગોળી વાગી હતી. ફાયરિંગ બાદ આરોપીને કાબૂમાં લેવાયો હતો. બિશ્નોઈ ગેંગ અંગે અફવાઓ ખોટી. ઘટના પગલે દાહોદ સહિત સમગ્ર ગુજરાતમાં ભારે ચર્ચા અને અફવાઓ ફેલાઈ હતી. શરૂઆતમાં બિશ્નોઈ ગેંગના આરોપી હોવાની વાતો સામે આવી હતી, પરંતુ તપાસમાં સ્પષ્ટ થયું છે કે આરોપી બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલો નથી. ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. ઘટનાની જાણ થતાં જ દાહોદ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સહિત સમગ્ર પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે અને સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.